હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે CET પરીક્ષા માટે પ્રકરણ 3 છે કે પદાનુક્રમ, એને આપણે રેન્કિંગ કહીએ છીએ, ક્રમ કહીએ છીએ. આવા પ્રશ્નો CET પરીક્ષામાં જ નહીં પરંતુ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ પૂછાતા હોય છે. આ પ્રશ્નો માટે શું કરવું, કેવી રીતે ગણતરી કરવી એ અંગેની પહેલાં આપણે સમજૂતી મેળવીએ અને પછી આનું સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે કરીએ. તો આ પરીક્ષાની અંદર પૂછાતા પ્રશ્નમાં અમુક વ્યક્તિ કે વસ્તુ એક હરોળ કે સ્તંભ અનુસાર ગોઠવેલી હોય છે, તેમાંથી એ વ્યક્તિ કે વસ્તુનો ક્રમ કેટલામો છે એ અંગેની જાણકારી મેળવવાની હોય. તો એ વખતે આપણે કઈ કઈ બાબતોની ખાસ કાળજી રાખવી. હવે હરોળને હાર કહેવાય, આ રીતે આને હાર કહેવાય અને આને કોલમ કહેવાય. આ હાર અને કોલમ, તો હારના અલગ અલગ નામ છે. હાર, લાઈન કે સ્તંભ વડે દર્શાવાય. હારના ત્રણ નામો હાર, લાઈન કે સ્તંભ વડે દર્શાવવામાં આવે છે. ડાબી બાજુથી, ઉપરથી, પહેલેથી, આગળથી કે શરૂઆતથી આવો શબ્દ હોય એનું સ્થાન શોધવું હોય. ફરીવાર, ડાબી બાજુ હોય, ઉપરથી શબ્દ હોય, પહેલેથી શબ્દ હોય, આગળથી શબ્દ હોય કે શરૂઆતથી શબ્દ હોય, તો તમારે એનો ડાબી બાજુથી ક્રમ કે સ્થાન જાણવા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો જો આવડી જાય એટલે તમને આના આ જ પ્રકારના દાખલા તમને આવડી શકાય. તો ડાબી બાજુથી ક્રમ મેળવવો હોય ત્યારે કુલ સંખ્યા હોય એમાં જમણી બાજુથી ક્રમ બાદ કરો અને એક પ્લસ કરો. ડાબી બાજુથી ક્રમ મેળવવા માટે કુલ સંખ્યામાંથી જમણી બાજુનો ક્રમ બાદ કરો અને એમાં એક પ્લસ કરો એટલે તમને ડાબી બાજુનો ક્રમ મળે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, જમણી બાજુથી, નીચેથી, છેલ્લેથી, પાછળથી, અંતરેથી ક્રમ શોધવા માટે, એટલે કે જમણી બાજુથી ક્રમ કે સ્થાન મેળવવું હોય ત્યારે કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ બાદ કરો અને એમાં એક ઉમેરો એટલે તમને જમણી બાજુનું સ્થાન જોવા મળશે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ડાબી બાજુ જમણી બાજુના ક્રમ પરથી કુલ સંખ્યા શોધવી હોય ત્યારે, હવે આપણે ડાબી બાજુનો ક્રમ મેળવવો, જમણી બાજુનો ક્રમ મેળવવો, હવે તમારે કુલ સંખ્યા મેળવવી હોય તો શું કયું સૂત્ર મૂકી શકાય? તો કુલ સંખ્યા માટે ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ માઇનસ 1 કરવાથી આપણને કુલ સંખ્યા મળે. ફરીવાર સૂત્ર બોલીએ, કુલ સંખ્યા મેળવવા માટે કુલ સંખ્યા બરાબર ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ માઇનસ 1 કરવાથી આપણને કુલ સંખ્યા મળે. ત્યાર પછી મધ્યક્રમ એટલે વચ્ચેનો ક્રમ, વચ્ચેનું સ્થાન મેળવવું હોય તો કયું સૂત્ર મૂકી શકાય? ત્યાર પછી મધ્યનો ક્રમ કે સ્થાન મેળવવું હોય તો કયું સૂત્ર મૂકી શકાય? તો મધ્યનું ક્રમ કે સ્થાન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ બાદ કરવામાં આવે. કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ અને જમણી બાજુનો ક્રમ બાદ કરવામાં આવે એટલે આપણને મધ્યનું કે વચ્ચેનું સ્થાન મળે. કુલ સંખ્યા મેળવવી હોય તો ડાબી બાજુનો ક્રમ, જમણી બાજુનો ક્રમ અને મધ્ય ક્રમ ત્રણેય ઉમેરવાથી આપણને કુલ સંખ્યા મળે. સંયુક્ત સંખ્યા શોધવા માટે સંયુક્ત સંખ્યા બરાબર કુલ સંખ્યા માઇનસ 1. આ રીતે આ 5 સૂત્ર યાદ રાખો એટલે તમને આખું ચેપ્ટર સમજાઈ જાય. ચાલો આપણે આના સ્વાધ્યાયના એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? અહીંયા વિદ્યાર્થી મિત્રો કુલ વિદ્યાર્થીઓ મેળવવા છે ત્યારે આપણો જવાબ 41 આવે, કારણ કે સૂત્ર પ્રમાણે કુલ સંખ્યા બરાબર ડાબો ક્રમ વત્તા જમણો ક્રમ માઇનસ 1 કરવો, તો 25 વત્તા 17 એટલે કે 42માંથી 1 બાદ કરીએ એટલે આપણને 41 જવાબ મળશે, જે આપણો જવાબ બી વિકલ્પ છે, વિકલ્પ બી. બીજો પ્રશ્ન છે, એક સીધી હરોળમાં મીનાની જમણી બાજુ સીમા છે, જ્યારે સીમાની ડાબી બાજુ ગીતા છે. જો ગીતા મીનાની ડાબી બાજુએ હોય તો ત્રણમાંથી વચ્ચે કોણ હશે? તો વચ્ચે કોણ હશે એ મેળવવા માટે તો વચ્ચે મીના હશે. મીનાની જમણી બાજુ સીમા છે અને ડાબી બાજુ ગીતા છે, તો વચ્ચે કોણ હોય? મીના હોય. એટલે આપણો જવાબ આવશે મીના. ત્રીજો પ્રશ્ન છે, કોઈ વ્યક્તિ સિનેમા ઘરની બારી પાસે ટિકિટ લેવા ઊભો છે. તેની લાઇનમાં કુલ 40 વ્યક્તિ ઊભા છે. આગળથી 14મો ક્રમ છે, તો પાછળથી ક્રમ કેટલામો હશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કુલ 40 છે, એમાંથી 14 બાદ કરીએ એટલે 26 મળે અને એમાં એક ઉમેરો એટલે તમને જવાબ મળશે 27. આ સૂત્ર પ્રમાણે આપણો જવાબ મળશે. એટલે જમણી બાજુનો ક્રમ મેળવવાનો હતો. તો જમણી બાજુનો ક્રમ માટે કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ બાદ કરો અને એમાં એક ઉમેરો એટલે આપણે સૂત્ર પ્રમાણે મળે. ચોથો પ્રશ્ન, એક હારમાં તમારો કોઈ પણ બાજુથી ક્રમ 13મો હોય તો હારમાં કુલ કેટલા માણસો હશે? તો કોઈ પણ બાજુથી 13મો ક્રમ એટલે આગળથી પણ 13, એટલે કે ડાબી બાજુથી પણ 13, જમણી બાજુથી પણ 13, એટલે 13 વત્તા 13 એટલે 26 અને એમાંથી એક બાદ કરો એટલે આમ હારની અંદર કુલ 25 માણસો હોય. પાંચમો પ્રશ્ન છે કે હાર્દિકનો ડાબેથી 10મો ક્રમ અને જમણેથી 11મો ક્રમ છે. બીજા કેટલા વિદ્યાર્થીઓ જોડાય તો કુલ 30 વિદ્યાર્થીઓ થાય. ડાબેથી 10મો, જમણેથી 11મો. હવે કુલ 30 વિદ્યાર્થીઓ થાય તો એના આપણે સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ તો ડાબો વત્તા જમણો કરીએ, કુલ વિદ્યાર્થીમાંથી ડાબો જમણો બાદ કરીએ તો કુલ છે 30, એમાંથી 21 બાદ કરીએ 9 અને એમાં એક ઉમેરીએ એટલે આપણને 10 વિદ્યાર્થીઓ જોડાય તો કુલ 30 વિદ્યાર્થીઓ થાય.
અંગ્રેજી મૂળાક્ષરમાં ડાબી બાજુથી 10મા અક્ષરની જમણી બાજુ સાતમો અક્ષર કયો હોય? ક્યુ આવે. સાતમો પ્રશ્ન છે, અંગ્રેજી મૂળાક્ષરમાં જમણી બાજુથી નવમા અક્ષરની ડાબી બાજુથી નવમો અક્ષર કયો હોય? જમણી બાજુથી નવમો, ડાબી બાજુથી પણ નવમો, એટલે એ અક્ષર કયો હોય? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આપણો આઈ. આ અક્ષર આપણો જવાબ મળે. આઠમો પ્રશ્ન, ઉલટા ક્રમમાં ગોઠવેલા અંગ્રેજી મૂળાક્ષરોમાં ડાબી બાજુથી 12મા ક્રમે રહેલ મૂળાક્ષરની ડાબી બાજુએ સાતમા ક્રમે કયો મૂળાક્ષર હોય? તો અહીંયા વી આપણો જવાબ આવશે, વિકલ્પ સી. નવમો પ્રશ્ન, ઉલટ ક્રમમાં ગોઠવેલા અંગ્રેજી મૂળાક્ષરોમાં જમણી બાજુથી સાતમા ક્રમે રહેલ મૂળાક્ષરની ડાબી બાજુએથી 10મા ક્રમે કયો મૂળાક્ષર હશે? તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, ક્યુ આપણો જવાબ મળે. દસમો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓની એક લાઇનમાં વિજય બરાબર મધ્યમાં છે, આગળથી સાતમા ક્રમે હોય તો પાછળથી કેટલા વિદ્યાર્થીઓ ઊભા હશે? તો અહીંયા આપણો જવાબ મળશે આપણને ડી, સાતમો છે એટલે એક બાદ કરીએ એટલે 6 વિદ્યાર્થીઓ હોય. 11મો પ્રશ્ન, 39 વિદ્યાર્થીના વર્ગમાં રવિનો ક્રમ સુમિત કરતા સાતમો ક્રમ આગળ છે. જો સુમિતનો ક્રમ છેલ્લેથી 17મો હોય તો રવિનો ક્રમ ઉપરથી કયો છે? આગળથી પૂછ્યો છે જવાબ આપણે, એટલે ડાબેથી આપણે જવાબ મેળવવાનો છે. તો એના માટે જવાબ આવશે આપણો 16. 12મો પ્રશ્ન, એક લાઇનમાં સંગીતાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 34મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? અહીંયા કુલ વિદ્યાર્થીઓ માગ્યા છે એટલે 17 ને 34, 51માંથી એક બાદ કરો એટલે કુલ 50 વિદ્યાર્થીઓ હોય. તો આ વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખૂબ જ અતિ મહત્વના પ્રશ્નો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એમના માટે પણ આ તાર્કિક પ્રશ્નો, રીઝનીંગ પ્રકારના પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. એટલે મારા વિડીયોને વારંવાર જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.